ભાવનગર શહેરના ઘોઘારોડ પોલીસ મથક ખાતે લોન લેવા માટે કરવામાં આવેલ બોગસ ડોક્યુમેન્ટ અને લોન લઈ કરવામાં આવેલ છેતરપિંડીના મામલે નોંધાઈ પોલીસ ફરિયાદ. બેંક ઓફ બરોડાના રિજિયોનલ હેડ દ્વારા નોંધાવવામાં આવી પોલીસ ફરિયાદ. બેંકના બે તત્કાલીન કર્મચારી અને અન્ય બે લોકોએ મેળાપણું કરી 24 લોકોના બોગસ ડોક્યુમેન્ટ બનાવી કરોડોની લોન મંજૂર કરી. બેંકના નિયમોને અવગણી ખોટા દસ્તાવેજી પુરાવાને આધાર બનાવી કરોડોની લોન મંજૂર કરી કરવામાં આવી છેતરપિંડી. બેંકના તત્કાલીન બ્રાન્ચ મેનેજર અને ક્રેડિટ ઓફિસરે વચેટિયા હિતેશ ગલચર અને રમેશ જાવિયા સાથે મળી કર્યો બેંક સાથે અને સરકારના નાણાંનો કર્યો વિશ્વાસઘાત. અલગ અલગ 24 લોકોની ખોટા દસ્તાવેજી પુરાવાના આધારે લોન મંજૂર કરી કરવામાં આવી બેંક સાથે છેતરપિંડી. બેંકમાંથી લોન મેળવી સરકારી સબસિડીનો લાભ મેળવી લોન નહીં ભરી બેંક સાથે છેતરપિંડી આચરી. બેંકના રિજિયોનલ હેડ દ્વારા 24 લોન ધારક, બે બેંક કર્મચારી અને બે વચેટિયા મળી 28 સામે ફરિયાદ નોંધાવી. તત્કાલીન મેનેજર શિવશંકર ઉમેશ ચંદ્રજા, પ્રદીપભાઈ વૃજલાલ મારુ, હિતેશભાઈ દિલીપભાઈ ગલચર અને રમેશભાઈ જાવિયા સહિત ચારને પોલીસે ઝડપી લીધા હતા.